આસો સુદ નવરાત્રી માતાની ભક્તિ અને આરાધના કરીને મન વંછિત ફળ મેળવવાનો રૂડો અવસર માનવામાં આવે છે. ત્યારે નવસારીના પૌરાણિક શ્રી આશાપુરા માતા મંદિરમાં નવરાત્રીના આઠમ દિને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. શ્રી આશાપુરા માતાનું ધામ દક્ષિણ ગુજરાતના લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. નવસારીના પૌરાણિક આશાપુરા માતાનું મંદિર માની મુરાદો પૂરી કરે છે. આ મંદિરમાં શ્રી આશાપુરા માતાની સાથે શ્રી ગણેશજી અને મહર્ષિ માર્કંડેય ઋષિની ત્રિવેણી સ્નાગામની બેઠલવાળું ધામ ગુજરાતમાં એકમાત્ર હોવાને લઈને ફળ સમૃદ્ધિ આપતું મંદિર તરીકે વિખ્યાત છે. ચૈત્ર નવરાત્રી સાથે આસો નવરાત્રી નિમિત્તે સવારથી ભાવિકો દર્શનાર્થે ઉમટી પડે છે. માતાજીને રીઝવીને ભક્તો મનવાંછિત ફળ મેળવે છે. આજે મહાઅષ્ટમી નિમિત્તે માતાજીના હવનમાં ભાવિકો હજારોની સંખ્યામાં શ્રીફળ હોમે છે. આજે આઠમ નિમિત્તે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે બદલાતા જમાનાની આધુનિકતા અને નાસ્તિકતા તરફ પ્રયાણ કરી રહેલા મનુષ્યના દિલમાં આજે પણ શ્રદ્ધા અને ભક્તિ કાયમ છે, એ જ ભક્તની ભક્તિ છે.